અ, આજરોજ વોર્ડ નંબર એકમાંથી દ્વારકેશ પાર્કમાંથી એક ડેલિગેશન આવ્યું હતું. એ વિસ્તારની અંદર અ, રેન બસેરાનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જે એ લોકોને અનુકૂળ નહોતો આવતો. એની રજૂઆત હતી કે અમારા વિસ્તારની અંદર થોડું ન્યુસન્સ વધી જશે. લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને હાલ આ રેન બસેરાનો પ્રોજેક્ટ સૂચનાઓ આપી છે કે અટકાવ્યો છે, પરંતુ અ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે શ્રમિક રોજગારો છે કે જે અત્યંત ગરીબ હોય છે અને બાંધકામ સાઇટમાં જે કામ કરતા હોય, એ લોકો પોતાના ઘરમાં રહી શકે, એ રહી શકે એના માટેની કેન્દ્રની અને રાજ્યની ખૂબ સારી યોજના છે. પરંતુ સ્થાનિક લેવલે જ્યારે વિરોધ આવે છે ત્યારે ચોક્કસપણે અમે લોકો એ લોકેશન બદલવા માટે રાજ્ય સરકારમાં અમે રજૂઆત કરીને લોકેશન અમે બદલાવી નાખશું.
આપનું નામ?
જયદેવભાઈ.
જયદેવભાઈ, આજે રજૂઆત કરવા આવ્યા હતા, શું રજૂઆત હતી?
અમારે જે આ રેન બસેરા જે થાય છે, જે એરિયામાં ઓલમોસ્ટ પંદર વીસ સોસાયટી છે, એ સોસાયટીનો વિરોધ હતો કે ભાઈ આ વસ્તુ અહીંયા ન થવી જોઈએ, કારણ કે એનાથી એના થકી ઘણા પણ એવા સમસ્યા પેદા થાય કે ભવિષ્યમાં કોઈને નડતરરૂપ થાય, એ વસ્તુ આપણે જોતી નહોતી અહીંયા. અને બીજું કે આ જે જમીન છે એ આપણે હોસ્પિટલમાં ફાળવેલી હતી કે ભાઈ અહીંયા કેન્દ્ર, આરોગ્ય કેન્દ્ર બને એ રીતની જમીન હતી. હવે એ હેતુફેર થઈને જે આ કરેલી છે, પણ ધન્યવાદ છે જયમીનભાઈનો કે એમને અમારી રજૂઆત સાંભળી અને અમને બધાને પૂરેપૂરો સહયોગ આપ્યો છે અને કીધું છે કે ભાઈ આ વસ્તુ હવે અહીંયા નહીં થાય. એ બદલ જયમીનભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ પંદર સોસાયટી એમને ધન્યવાદ આપે છે કે ભાઈ જે સાચી રીતે સમજી શકે છે એવા જયમીનભાઈનું કામ છે સર. બસ આટલું જ અમારી વિનંતી હતી, એ પૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે.
મારું નામ ભાવનાબેન કાણાણી, દ્વારકેશ પાર્ક શેરી નંબર એકમાં અમે પંદર ઓલા સોસાયટીવાળા આવ્યા હતા બધા ભેગા મળીને અહીં રજૂઆત કરવા રેન બસેરાનું. તો અમે અમને અહીંયા જયમીનભાઈએ અમને ખૂબ જ સાથ અને સહકાર આપ્યો, એ બદલ એનો ખૂબ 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 આભાર. બધા બધા વતી હું બધા એનો જયમીનભાઈનો આભાર માનું છું.
શું રજૂઆત હતી?
રેન બસેરાનું બંધ કરાવવા માટેની.
ક્યાં?
દ્વારકેશ પાર્ક શેરી નંબર એક,
ત્યાં રેન બસેરા.
ત્યાં રેન બસેરાની વાત થઈ હતી, એટલે અમે રજૂઆત કરી છે કે રેન બસેરા નહીં બનવા દઈએ, આરોગ્ય કેન્દ્ર બનવા દ્યો, તો જેથી કરીને કોઈને વાંધો ના આવે. એટલે આરોગ્ય કેન્દ્રને અમે છૂટ આપીએ, પણ રેન બસેરા તો નહીં થવા દઈએ.
રેન બસેરા જો ત્યાં બનશે તો કેટલી હેરાનગતિ થાય?
રેન બસેરા બને ને તો બેનું દીકરીઓની તકલીફ પડે, નાના બાળકોને તકલીફ પડે, આવવા જવામાં તકલીફ પડે છે. અત્યારે દિવસના ચોરી થઈ જાય છે, તો રેન બસેરા બને તો ત્યારે શું ન થાય એ તમે અંદાજ મારીને કહેજો, બરાબર? અમારે ચોવીસ કલાક નીકળવાનો રસ્તો એ જ છે, તો અમારે નીકળવું ક્યાંથી? રેન બસેરા બનાવવો હોય તો એનો એક અલગ જ એનો પ્લોટ કરી નાખો રેન બસેરાનો જ, બરાબર? એમાં અમને કોઈ વાંધો નથી. એને તમે તમે એ લોકોને બનાવી દો, આપણે એને એમ એવી રીતે નથી રજડતા મૂકવા. પણ જે સોસાયટીમાં બને છે ને એ અયોગ્ય છે. એનો રેન બસેરાનો પ્લોટ આખો અલગ જ કયો કરી દે.